નમસ્કાર દોસ્તો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસની મોકપોલ પ્રક્રિયામાં આપ સૌનું સ્વાગત છે. મોકપોલની શરૂઆતથી અંત સુધીનું આ પ્રેઝન્ટેશન માનનીય શ્રી એમ કે પ્રજાપતિ, એઆરઓ તેર જુનાગઢ લોકસભા પ્રાંત અધિકારી ઉનાના માર્ગદર્શન નીચે બનાવવામાં આવેલું છે. દોસ્તો, આ પ્રેઝન્ટેશન માત્ર તાલીમના હેતુ માટે બનાવવામાં આવેલ છે. વધુ માહિતી માટે આપે ઈસીઆઈ દ્વારા પ્રકાશિત પ્રમુખ અધિકારીની પુસ્તિકાનો સંદર્ભ લેવો જોઈએ. દોસ્તો, આ વખતે મતદાનનો સમય વહેલી સવારે સાત વાગ્યાથી શરૂ કરી અને સાંજે છ વાગ્યા સુધીનો છે. જો આપના બૂથમાં લોકસભા અને વિધાનસભા બંનેની સંયુક્ત ચૂંટણી હોય તો આપને માટે મોકપોલનો સમય સાડા પાંચનો છે, પરંતુ માત્ર એક જ હોય તો મોકપોલનો સમય સવારે છ વાગ્યાનો છે. આપે આપના સ્ટાફને એ પ્રમાણે પંદરેક મિનિટ જેટલું વહેલું આવવા માટે આગલા દિવસે કહી દેવું જોઈએ અને એ સમગ્ર સ્ટાફ ત્યારે તૈયાર રહે. સાથોસાથ જે મતદાન એજન્ટ્સ છે એ લોકો પણ વહેલી સવારે આવી જાય એવી રીતે એમને આગલા દિવસે જણાવી દેવું જોઈએ. એજન્ટ્સ હાજર થાય વહેલી સવારે ત્યારે તમે સૌપ્રથમ તેમના નિમણૂક પત્ર સ્વીકારો, ચકાસો અને એમને હાજર લ્યો અને ત્યારબાદ એમની હાજરીમાં સમગ્ર પ્રક્રિયા શરૂ કરો. દોસ્તો, જો ઓછામાં ઓછા બે ઉમેદવારના એજન્ટ્સ હાજર હોય તો લોકસભાની સામાન્ય ચૂંટણી પ્રક્રિયા આપે છ વાગ્યે શરૂ કરી દેવી જોઈએ, પરંતુ જો હાજર ન હોય તો પંદરેક મિનિટ રાહ જોવી જોઈએ. એવી રીતે બંને ચૂંટણી ભેગી હોય જ્યાં ત્યાં સવારે સાડા પાંચ વાગે અને જો હાજર ન હોય તો પંદરેક મિનિટ પંદરેક મિનિટની રાહ જોઈ અને શરૂ કરવી. ચાલો, હવે આપણે કેવી રીતે પ્રક્રિયા થાય એની શરૂઆત વાસ્તવિક રીતે કરીએ. તો સૌપ્રથમ આપે કનેક્શન કરવાના થાય છે. તો બીયુમાં રહેલા ઇનબિલ્ટ કેબલનું કનેક્શન આપે વીવીપેટની પાછળ અહીંયા એક જ સોકેટ આ વખતેના યુનિટમાં છે, તો એની અંદર આપો, કલરનું મેચ કરીને અંદર અંદર કેબલ ફિટ કરો અને સાથોસાથ આપના વીવીપેટમાં પાછળ એક સ્વિચ આપેલી છે. એ સ્વિચ અને એક અને બે તરફ સ્લાઇડ કરી શકાય એમ છે. એ સ્વિચ એક જ નંબર ઉપર છે, એ કાળજી રાખો. આ સ્વિચ બે નંબર ઉપર ત્યારે જ આવશે જ્યારે એક કરતાં વધુ વીવીપેટ વાપરવાના થશે, જે અત્યારે ચર્ચા આપણે કરતા નથી. ચાલો આગળ વધીએ. દોસ્તો, સાથોસાથ જે વીવીપેટનો ઇનબિલ્ટ કેબલ છે એનું કનેક્શન સીયુમાં રહેલો એક જ પોર્ટ છે, એક જ સોકેટ છે. આ વખતેના એમ થ્રી ટાઈપના નવા મશીનમાં એક જ સોકેટ આપેલા છે, તો એની અંદર કલરનો મેચ કરીને આપી દો. ચાલો, ત્યારબાદ આપે જે કનેક્શન કર્યા એની સિક્વન્સ કંઈક આવી હશે. સૌપ્રથમ આપે બીયુનો કેબલ વીવીપેટની સાથે જોડ્યો અને હવે વીવીપેટનો કેબલ સીયુ સાથે જોડ્યો, એટલે આપણે મોકપોલ કરવા માટે તૈયાર છીએ. હવે આપણે એની સ્વિચ ઓન કરવાની થાય છે. તો ક્રમમાં સૌથી પહેલી વીવીપેટની પાછળ આ રીતે સ્વિચ આડી એટલે કે ઓફ સ્થિતિમાં છે, એને આપે ચાલુ એટલે કે ઓન સ્થિતિમાં કરવા માટે આ રીતે ઊભી કરો. દોસ્તો, આ સ્વિચને ડાબીથી જમણી કે જમણીથી ડાબી કોઈ પણ તરફ કરી શકાય છે, કારણ કે આ રોટરી સ્વિચ છે. ચાલો નેક્સ્ટ, હવે આપે કંટ્રોલ યુનિટની સ્વિચને ઓન કરવાની છે. તો પહેલાં વીવીપેટની સ્વિચ અને ત્યારબાદ કંટ્રોલ યુનિટની સ્વિચને આ રીતે ઓન કરો. ચાલો હવે આપણે મોકપોલની પ્રક્રિયા શરૂ કરીએ. દોસ્તો, હવે જેવી સ્વિચ ઓન કરી એટલે આપના વીવીપેટની અંદર સાત કાપલીઓ એ સેલ્ફ ચેકિંગની જનરેટ થશે અને એ જનરેટ થાય ત્યારે આપનું જે કંટ્રોલ યુનિટ છે એના ડિસ્પ્લેની અંદર આવું જુદું જુદું ડિસ્પ્લે થતું હશે અને એ તમામ પ્રકારનું સેલ્ફ ચેકિંગ કરી અને ઓકે બતાવશે અને છેલ્લે એક મેસેજ ડિસ્પ્લે થશે. એ મેસેજ આવો હશે, ઈવીએમ is ready. એટલે કે હવે આપણે મોકપોલ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છીએ. ચાલો મોકપોલની શરૂઆત કરીએ. સૌપ્રથમ બેલેટને બેલેટની સ્વિચ દબાવી અને વોટ આપવા માટે તૈયાર થાઓ. ચાલો પહેલા નંબરના ઉમેદવારને વોટ આપો એટલે સામે વીવીપેટની અંદર એક નંબરની કાપલી જનરેટ થશે. ફરીથી બેલેટ ઓન કરો, સાથે બે નંબરના ઉમેદવારને વોટ આપો અને સામે બે નંબરની કાપલી જનરેટ થાય છે. આવી રીતે ત્રણ, ફરીથી બેલેટ આપો. હવે ત્રણ નંબરના ઉમેદવારને વોટ આપો, ત્રણ નંબરની કાપલી જનરેટ થાય છે. અહીંયા ફરી એક વખત બેલેટ, ચાર નંબરના ઉમેદવારને વોટ આપો, ચાર નંબરની કાપલી જનરેટ થાય છે. અને અહીંયા આ મશીન પૂરતા મેં ચાર ઉમેદવાર અને એક પાંચમો નોટા લીધો છે, તો પાંચ પાંચમા નંબરના નોટાને વોટ આપો અને કાપલી નોટાની જનરેટ થાય છે. તો આવી રીતે આ અહીંયા ઉદાહરણ તરીકે મેં ચાર ઉમેદવાર અને પાંચમું નોટા સ્વીકાર્યું છે. દોસ્તો, આવી રીતે જેટલા હોય એને ક્રમશર એક એક વોટ આપતા જાઓ અને પચાસ વોટ નાખો. ચાલો હવે એ પચાસ વોટ નખાઈ ગયા પછી આપ વીવી આપના કંટ્રોલ યુનિટની અંદરનું ટોટલનું બટન દબાવો અને ટોટલનું બટન જેવું દબાવશો એટલે આપના કંટ્રોલ યુનિટના ડિસ્પ્લેની અંદર આવી રીતે પોલ્ડ વોટ્સ ફિફ્ટી એવું દેખાશે, જે આપ આપના એજન્ટ્સને પણ બતાવો. ચાલો હવે આ મશીનને ક્લોઝ કરવા માટે કંટ્રોલ યુનિટનું ક્લોઝ બટન દબાવો અને ક્લોઝ બટન દબાવ્યા પછી રિઝલ્ટ બટન દબાવો. દોસ્તો, એક વાત હું ચૂકી ગયો છું જે આપને જણાવી દઉં કે જ્યારે આપ વોટ આપતા હોય ત્યારે આપણે જેમ આવૃત્તિ વિતરણમાં એક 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 વોટનું નિશાન કરતા જતા હોઈએ છીએ, એવી રીતે પચાસે પચાસ વોટ આપ ઉમેદવારના નામ પહેલાં યાદીમાં કરી નાખો અને પછી એને એક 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 વોટ આપતા જાઓ અને પચાસ વોટ પૂરા થાય ત્યાં તમે વોટિંગ આપવાનું બંધ કરી દો. સારું, હવે રિઝલ્ટ સેક્શન દબાવશો એટલે વારાફરતી તમામે તમામ ઉમેદવારને આપે આપેલા વોટ્સ એક પછી એક ડિસ્પ્લે થશે અને એ ડિસ્પ્લે થાય ત્યારે આપના આપણો સમગ્ર સ્ટાફ અને સાથોસાથ મતદાન એજન્ટ્સ પણ એ બરાબર જોતા હોય એ કાળજી રાખવી અને એને આપણે મોકપોલ પ્રમાણપત્રમાં નોંધતા જવાના છે. દોસ્તો, આ મોકપોલ પ્રમાણપત્રમાં આપે અને મતદાન એજન્ટ્સે સહી કરવાની છે. સાથોસાથ એક મતદાન અધિકારીનો એકરાર, એમાં પણ આપે અને એજન્ટ્સે સહી કરવાની છે. ચાલો હવે આપ ક્લિયર તરફ ન જતા વીવીપેટની અંદરનું શું કરવાનું છે એ જોઈએ, પછી આપણે ક્લિયર તરફ જઈશું.
ચાલો દોસ્તો, હવે વીવીપેટની અંદર આપને ખ્યાલ છે એમ સાત કાપલી પેલી સેલ્ફ ચેકિંગની અને પચાસ કાપલીઓ વોટિંગની મળીને સત્તાવન કાપલીઓ તૈયાર થઈ છે. એ સત્તાવન કાપલીમાંથી સાતને જુદી તારવી દો ચેકિંગવાળીને અને બાકીની પચાસને ઉમેદવાર વાઇઝ અલગ કરો અને પછી એને ગણો અને એ જે રિઝલ્ટ છે એને કંટ્રોલ યુનિટની અંદરના રિઝલ્ટ સાથે મેચ કરો અને એ રિઝલ્ટ મેચ થાય છે એ આપના મતદાન એજન્ટને પણ દર્શાવો. દોસ્તો, ત્યારબાદ આ તમામે તમામ સત્તાવને સત્તાવન કાપલીઓની પાછળ mock poll સ્લીપ નામનો એક સિક્કો લગાવો અને એ સિક્કો લગાવ્યા પછી એ સત્તાવને સત્તાવન કાપલીઓ આ રીતે કાળા કવરની અંદર નાખી દો અને એ કાળા કવરને પેક કરી દો. પેક કરેલું કાળું કવર હવે આવા કન્ટેનરની અંદર મૂકો અને કન્ટેનરને આવા પેપર સીલ અહીંયા દર્શાવેલું છે એ પેપર સીલની મદદથી સીલ કરો. યાદ રાખો દોસ્તો, આ આખી પ્રોસેસમાં જ્યાં જ્યાં પેપર સીલ વપરાય ત્યાં ત્યાં આપની સહી પણ આવશે અને સાથોસાથ જો મતદાન એજન્ટ ઈચ્છે તો એમને સહી કરવા દેવાની છે. ચાલો આગળ વધીએ. હવે દોસ્તો, આપણે વીવીપેટનું ડ્રોપબોક્સનું જે ખાનું છે એ કમ્પ્લીટલી ખાલી કરેલી સ્થિતિમાં આપના મતદાન એજન્ટ્સને બતાવો અને પછી એ ખાનાને વ્યવસ્થિત રીતે બંધ કરો અને એમાંથી દોરો પરોવી એની સાથે સરનામા ટેગ લગાવી અને એ સરનામા ટેગ ઉપર લાખ અને સીલથી સીલ કરી પછી એને સેલોટેપની મદદથી ચિપકાવી દો, જેથી એ એમાંથી અલગ ન પડી જાય. ચાલો, તો આપણું મોક આપણું વીવીપેટનું કાર્ય અહીંયા પૂરું થાય છે. હવે આપણે કંટ્રોલ યુનિટ તરફ જઈએ. હવે કંટ્રોલ યુનિટને આપણે ક્લિયર કરીએ. દોસ્તો, કંટ્રોલ યુનિટને ક્લિયર કરીશું એટલે તમામે તમામ જે ઉમેદવાર છે એના વોટ્સ એ ઝીરો ઝીરો કરતું જશે. છેલ્લે આપે આપના મતદાન એજન્ટને ટોટલની સ્વિચ દબાવી અને ટોટલ ઝીરો છે એ બતાવવાનું છે અને બતાવ્યા પછી કંટ્રોલ યુનિટની સ્વિચને ઓફ કરવાની છે. દોસ્તો, આ ખૂબ જરૂરી વસ્તુ છે, કારણ કે કારણ કે ત્યારબાદ જ્યારે આપ પેપર સીલિંગની કાર્યવાહી શરૂ કરશો ત્યારે આપથી કોઈ પણ એક બટન ભૂલમાં દબાઈ જશે તો આપને બધી જ જે સીલિંગની પ્રોસેસ છે એ ફરીથી કરવી પડશે. એટલે હવે આપ કંટ્રોલ યુનિટની સ્વિચને ઓફ કરો. ચાલો, હવે આપણે કંટ્રોલ યુનિટનું સીલિંગ શરૂ કરીએ. જુઓ દોસ્તો, અહીંયા ઇનર ડોર અને આઉટર ડોરને ખોલેલા બતાવ્યા છે. આપણે ઇનર ડોર એટલે કે જે નાનું ડોર છે એની અંદર પેપર સીલ લગાવવાનું છે. કેવી રીતે લગાવવાનું જોઈએ. જુઓ દોસ્તો, અહીંયા આ રીતે એક એક આપણું પેપર સીલ આ રીતે લાગે છે, જોઈ લ્યો. એ પેપર સીલ આ રીતે પસાર કર્યું છે. એ પેપર સીલનો જે પાછળનો ભાગ છે એ આપણને સામો દેખાય છે, એનો સમો ભાગ એ પાછલી પાછળની જગ્યાએ હશે એ આપ સમજી શકતા હશો. હવે હવે એ પેપર સીલ આગળ પાછળ ન થઈ જાય એટલા માટે એની ઉપર એક પૂઠું લગાવી દો, જેથી એ એની પોતાની જગ્યાએ બરાબર જળવાઈ રહે. અને આપને યાદ કરાવી દઉં કે આમાં જો આપની સહી તો કરવાની જ છે, પરંતુ મતદાન એજન્ટ્સ ઈચ્છે તો એમની સહીઓ કરાવવાની છે. ચાલો, હવે ઇનર ડોરને બંધ કરો.
ઇનર ડોર બંધ થશે તો જો અહીંયા બંધ કરવાની સ્થિતિ તૈયાર થાય છે અને પછી બંધ થઈ ગયું છે. ઉપર નીચે પેલું જે પેપર સીલ છે એ ઉપર નીચે વધારેલો વધેલો ભાગ દેખાય છે. હવે આપણે એક ખાસ કાપલી લગાવવાની છે. ખાસ કાપલી કેવી હોય એ આપને બતાવી દઉં. દોસ્તો જુઓ, અત્યારે બંધ કરેલી સ્થિતિમાં પેપર સીલ દેખાય છે અને આ છે આપણી ખાસ કાપલી. આમાં વચ્ચે કાણું હોય છે અને એ કાણાવાળો ભાગ પેલા ક્લોઝવાળા બટનની બરાબર ઉપર આવે એવી રીતે આપણે પછી ફિટ કરવાનું થશે. સૌ પહેલાં એક દોરો પેલા હોલમાંથી પસાર કરો, જો આ પસાર કર્યો છે, અને એ દોરાના બંને છેડાઓ ખાસ કાપલી ઉપર લઈ જઈ એના ઉપર લાખથી સીલિંગ કરો અને હવે ખાસ કાપલીને એવી રીતે ગોઠવો કે જેથી કંટ્રોલ યુનિટનો જે કંટ્રોલ યુનિટનો ક્લોઝ બટન છે એ ખુલ્લું રહે. દોસ્તો, આ કરતી વખતે કાળજી રાખવી જરૂરી છે કે આપે આની નીચે પૂઠું રાખવું જોઈએ જેથી કંટ્રોલ યુનિટને નુકસાન ના થાય. દોસ્તો, હવે આને હવે વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ છીએ. જો આવી રીતે ગોઠવાઈ ગયું આ, જેથી ક્લોઝનું બટન ખુલ્લું રહ્યું છે. હવે આપણું બે સીલિંગ પૂરા થયા, એક તો પેપર સીલ પૂરું થયું અને ત્યારબાદ ખાસ કાપલીનું સીલિંગ પૂરું થયું. હવે સૌથી જે ઉપરનું મોટું ઢાંકણું છે એને બંધ કરો એટલે ડાબી સાઈડનું જે કાણું છે એ કાણામાંથી દોરો પસાર કરી અને આપણી સરનામા ટેગવાળું સીલિંગ કરવાનું થશે. એટલે એ થયું ત્રીજું સીલિંગ. હું આપને બતાવું કે સીલ થયેલી પોઝિશન કેવી રીતની હોય. જુઓ, કંટ્રોલ યુનિટમાં કુલ ચાર સીલ આવશે. તો અહીંયા હું આપને બતાવું છું ત્રણ સીલ થયેલું પેપર સીલ કંટ્રોલ યુનિટ તૈયાર છે. જો ત્રીજું સીલ અહીંયા બાજુમાં સરનામા ટેગ દેખાતી હશે, જેની અંદરની વિગતો આપે ભરવાની હોય છે, એ ભરેલી સ્થિતિમાં પેપર પેલું જે સરનામા ટેગ છે એને આ રીતે સીલ કરી દો. ચાલો, હવે આપણે આનું છેલ્લું સીલિંગ એટલે કે સ્ટ્રીપ સીલ, જેને આપણે એબીસીડી વાળું સીલ પણ બોલીએ છીએ, એને કેવી રીતે સીલ થાય એ વ્યવસ્થિત રીતે જોઈએ. આમાં આપણે ઘણી વખત મુશ્કેલી પડતી હોય છે. જુઓ મિત્રો, સૌપ્રથમ એ એબીસીડી વાળા સીલને આ રીતે ગોઠવો કે જેમાં એબીસીડી આપણે સીધી રીતે વાંચી શકીએ છીએ. ચાલો, હવે એ ઉપરનું જે મીણીયો પેપર છે એને ઉખેડી નાખો. હવે પેપર સીલનો નીચેનો ભાગ આવી રીતે એની ઉપર ગોઠવી દો. હવે બી ઉપરનો પેપર સીલનો પેપર સીલની ઉપરનો બીનો મીણીયો કાગળ ઉખેડી નાખો અને આ જે સ્ટ્રીપ સીલ છે એને જમણેથી ડાબે તરફ જવા દો, એટલે આવી રીતે સ્થિતિ ઉત્પન્ન થઈ. સી ભાગ જે પાછળ હતો નહોતો દેખાતો, હવે આપણે દેખાવા માંડ્યો છે, એની ઉપરનું મીણિયું કાગળ કાઢી નાખો અને હવે જે ડી ભાગ જે અત્યારે જમણી ટાઈપ જમણી તરફ દેખાય છે એ આપણે જોઈ શકીએ છીએ. હવે ઉપરનું જે પેપર સીલનો ભાગ છે એ હવે નીચે લઈ આવો, એને આ રીતે સી ઉપર ગોઠવી દો અને હવે ડી ઉપરનો મીણિયો કાગળ ખોલી અને એ સીલને આ રીતે ઉપર લગાવી દો. એટલે હવે આપણું કંટ્રોલ યુનિટ ટોટલ બધું જ સીલ થઈ અને કંટ્રોલ યુનિટ તૈયાર છે. આમાં ચાર સીલ લાગ્યા એ આપને યાદ કરાવી દઉં. ચાલો, વાસ્તવિક સ્થિતિ પણ આપને બતાવી દઉં કે કંટ્રોલ યુનિટ આવી રીતે હોય અને આની અંદર જે છેલ્લો ભાગ છે એ આ રીતે સીલ થાય. એટલે આપણી મોકપોલની પ્રક્રિયા સંપૂર્ણ થાય છે અને હવે આપ વાસ્તવિક રીતે મતદાનની પ્રક્રિયા કરવા માટે તૈયાર છો. હવે આપ તમામ એજન્ટ્સને એમના સ્થાને બેસાડી દો. વીવીપેટને પહેલાં ઓન કરો અને પછી કંટ્રોલ યુનિટની સ્વિચને ઓન કરો અને હવે આપ આપના જે મતદારો છે એને વારાફરતી સ્વીકારવા માટે તૈયાર થઈ જાઓ. નમસ્કાર, ઈચ્છું છું આપને આ વિડીયો.